ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
કૃષ્ણ જન્માષ્ટમીને પગલે દેવભરના યાત્રાધામોમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે। ખાસ કરી ડાકોરની વાત કરીએ તો ડાકોરમાં પણ આ જ પ્રકારે ભગવાનના જન્મોત્સવની વ્યવસ્થા કરવામાં આવી છે। આપ દ્રશ્યો જોઈ શકો છો, વહેલી સવારથી જ આ પ્રકારે યાત્રાધામ ડાકોરની અંદર તમામ શ્રદ્ધાળુઓ જે છે રાત્રે બાર વાગ્યાની રાહ જોઈ રહ્યા છે।
એ હું તો ચેલો
કૃષ્ણ જન્મોત્સવની વિધિની વાત કરીએ તો કૃષ્ણ જન્મોત્સવ વિધિમાં સાંજે જે છે તે તેમના વાઘા બદલી તેમની પૂજા અને સ્નાન કરવામાં આવ્યું હતું। હવે જે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ સવા લાખનું મુગટ, જેની અત્યારે હાલ કરોડોની કિંમત આંકવામાં આવી રહી છે, તે તેમને વાઘા સ્વરૂપે પહેરાવવામાં આવશે અને ત્યારબાદ રાત્રે બાર વાગે આજે જન્મોત્સવની વિધિ જે છે તે વિધિ બદલાયા બાદ દર્શન માટે ભગવાન જે છે તે એને રાખવામાં આવશે।
એ હું તો
મહત્વનું છે કે અહીંયા અનેક શ્રદ્ધાળુઓ છે કે રાત્રે પણ તેમના જન્મોત્સવ માટે ખાસ કેક, મિશ્રી અને તે તમામ વસ્તુઓ જે છે તે તેમને અર્પણ કરતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થાય તેવી આશા કરતા હોય છે।
એ જય રણ છોડ રે ગલીએ
કેમેરામેન પંકજ મકવાણા સાથે મૌલિક ધામેચા, News eighteen Gujarati, Dakor.
અરે દલડાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. એ મારા ઠાકોર ના ઠાકોર, મારા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા માયા લગાડી રે વાલીડા. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા માયા લગાડી રે કાનુડા. અરે એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા, ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મને માયા માયા લગાડી રે કાનુડા. દ્વારિકાનો દ્વારિકાનો નાથ મારો રાજા.
રાજ છે, એને મને માયા લગાડી રે વાલીડા. ભજ મન શ્રી રાધે રાધે, ભજ મન શ્રી રાધે, શ્રી રાધે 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 બરસાને.
માત્ર થોડીક ક્ષણોમાં વાલાના વધામણા માટેની જે આતુરતા છે તેનો અંત આવવાનો છે, ત્યારે શામળાજી મંદિરમાં આપણે ઉપસ્થિત છે. તમને દ્રશ્યો બતાવીશ કે ભાવ વિભોર દ્રશ્યો, કારણ કે જે ભક્તો હવે આવી રહ્યા છે કે બહારના ટકોરે ભગવાનનો જન્મોત્સવ ઉજવવામાં આવશે અને જે ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા ભાવ સાથે ભક્તો અહીં પહોંચી રહ્યા છે. મંદિરને શણગારી દેવામાં આવશે. આપ જોઈ શકો છો કે ફૂલોથી અને જે પ્રકારે ભક્તોની ભીડ વહેલી સવારથી જામે છે અને અત્યારે જે પ્રકારે માત્ર થોડીક ક્ષણો બાકી છે જન્મોત્સવની, એવા સંજોગોમાં ભક્તોની ભીડ હજુ પણ જોઈ શકાય છે. બહારની બહાર ડાયરો ચાલી રહ્યો છે, ભગવાનના ગીતો ચાલી રહ્યા છે અને સાથે સાથે ભગવાન ભગવાનની જે લાગણીમાં ભક્તો વહી રહ્યા છે. મારી સાથે ભક્ત છે, શું કહેશો, ભગવાનનો જન્મોત્સવ છે, કેવી લાગણી?
લાગણી અદ્ભુત છે અને અતુલ્ય છે લાગણી. શ્રી કૃષ્ણ ભગવાનનો પાંચ હજાર બસો બાવનનો જન્મોત્સવ આપણે ઉજવવા માટે જઈ રહ્યા છે ત્યારે થડકતા હૈયે, થાકેલા હૈયે પણ થનગનાટ એટલો અનેરો ઉત્સાહ અને લાગણી પ્રવર્તી રહી છે. બસ એ ઘડીની આતુરતાથી અમે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ભવ્ય ભગવાનના જન્મોત્સવની ઘડી નજીક આવે અને જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી નાચ સાથે ભગવાનને વધાવી લેવામાં આવે.
થોડીક ક્ષણો દૂર છે, ભગવાનનો જન્મોત્સવ ઉજવાશે, કેવો ભાવ?
ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. થોડી જ વાર એટલે કે બાર વાગે વાલા કાનાનો જન્મ થવાનો છે, તો ખૂબ જ હર્ષની લાગણી અમે અનુભવીએ છીએ.
બેન, આપ શું કહેશો, કેવો ભાવ અત્યારે?
શામળિયાના મંદિરે આવ્યા છે, બહુ આનંદ મળી રહ્યો છે અને બહુ ઉત્સાહ છે અને બહુ ઉમંગ છે. જય શામળિયા.
આપ શું કહેશો?
મુકેશભાઈ પંચાલ બોલું સુરતથી. અહીંયા ફર્સ્ટ વાર હું આવેલો છું શામળાજી મંદિરે અને કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો છે બાર વાગે, તો ખૂબ જ આનંદ અને પબ્લિક અને અહીંના જે ટ્રસ્ટી અને જે આયોજકો છે એમનો ખૂબ ખૂબ હા સુંદર વ્યવસ્થા કરેલી છે કે જે દર્શન માટે માં લોકોને એમ કંઈ ભીડ પડાપડી નથી થતી, એકદમ વ્યવસ્થિત સુંદર આયોજન કરેલું છે.
ચોક્કસથી જે પ્રકારે તમને દ્રશ્યો બતાવીશ કે મંદિરમાં મંદિર પરિસર હોય કે મંદિરના અંદર જે પ્રકારે શણગાર કરવામાં આવ્યો છે, જે રીતે સજાવવામાં આવ્યો છે, એવો ભાવ કે ભગવાનનો જન્મોત્સવ ઉજવાશે અને જે પ્રકારે નંદઘેર આનંદ ભયો, જય કનૈયાના લાલ સાથે જે જોશ સાથે ભક્તો ભગવાનના જન્મોત્સવ માટેની જે આતુરતા છે તેમનો હવે અંત આવવાનો છે. Hardik Patel, news eighteen Gujarati, Shamlaji.
એ એ જય જય દ્વારકાધીશ. વાલાયા તો વાલપનું છે વાણ.
તો ભગવાન વિષ્ણુએ પોતાના કૃષ્ણ અવતાર દરમિયાન જેટલી લીલાઓ કરી છે એટલી કદાચ ભાગ્યે જ બીજા કોઈ અવતારમાં કરી છે. શ્રી કૃષ્ણની લીલાઓ તેમના જન્મની સાથે જ શરૂ થઈ હતી, પરંતુ અહીંયા તો જન્મ પહેલા જ અનેક લીલા, અનેક રંગ જોવા મળી રહ્યા છે. તો આ જ કારણથી જન્મ માટેનો સમય પણ શ્રી કૃષ્ણનો બુધવારનો છે, અડધી રાતનો પસંદ કર્યો છે. આખી દુનિયાને પ્રેમની પરિભાષા સમજાવવા, ધર્મની સ્થાપના માટે અંદાજે પાંચ હજાર વર્ષ પહેલા ભગવાને આ ધરતી પર જન્મ લીધો હતો અને અનેક બાબતો એવી શીખવી છે જે આજના યુગમાં પણ ચરિતાર્થ થાય તેવી છે. તો ભગવાન વિષ્ણુનો આઠમો અવતાર શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં ભાદ્ર પક્ષ મહિનામાં કૃષ્ણ પક્ષની અષ્ટમીના રોજ જન્મ લીધો. દુનિયા જન્માષ્ટમીના નામથી આ દિવસને ઓળખે છે. ભગવાને જન્મ માટે નક્ષત્ર, સમય, દિવસની પસંદગી કરી અને તેની પાછળનું કારણ પણ ખાસ છે. આ બધાનું કનેક્શન તેમના પૂર્વજો સાથે જોડાયેલું છે. કહેવાય છે શ્રી કૃષ્ણના પૂર્વજ ચંદ્રદેવ છે. ધર્મ અને પુરાણો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રવંશી હતા. તેમના પૂર્વજ ચંદ્રદેવ હતા, જે બુધના પુત્ર છે અને આ કારણથી જ શ્રી કૃષ્ણએ પોતાનો અવતાર અને દિવસ બુધવાર નક્કી કર્યો અને નક્ષત્ર રોહિણી પસંદ કર્યું. એટલું જ નહીં, ચંદ્રદેવની ઈચ્છા હતી કે ભગવાન વિષ્ણુ તેમના કુળમાં જન્મ લે અને આમ તેમની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને તેમના કુળમાં જન્મ લીધો. આસુરી શક્તિનો નાશ કરીને મહાભારતના માધ્યમથી તેઓએ ધર્મની સ્થાપના કરી. તો અડધી રાત્રે કેમ જન્મ થાય છે કૃષ્ણનો, તેની પાછળ પણ કારણ છે. તો ભગવાન શ્રી કૃષ્ણનો અડધી રાત્રે જન્મ, તેની પાછળ મુખ્ય કારણ છે શ્રી કૃષ્ણના મામા કંસે પોતાનું અકાળે મૃત્યુ ટાળવા બહેન દેવકીના બધા બાળકોની હત્યા કરવાનો સંકલ્પ લીધો હતો અને આ અત્યાચારીનો વધ ભગવાનના હાથે થવાનો હતો. તો ભગવાને અડધી રાત્રે જન્મ લઈ પોતાના માતા પિતાને સમયની અનુકૂળતા પણ કરી આપી હતી.